નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં ફરી એકવાર ડમ્પર ચાલક યમરાજ બન્યો. સુરતના ડિંડોલીમાં વહેલી સવારે અકસ્માતની ઘટના બની. સુરતમાં ફરી એકવાર ડમ્પર ચાલક યમરાજ બન્યો. સુરત ડિંડોલીમાં વહેલી સવારે અકસ્માતની ઘટના બની. સ્કૂલ જતા વિદ્યાર્થીને સાઈ પોઈન્ટથી નવાગામ જતા બ્રિજ પર અકસ્માત નડ્યો. બાઇક પર પિતા પુત્ર બંનેઓ સાથે જઈ રહ્યા હતા. ડમ્પર ચાલકે પાછલા ટાયરમાં અડફેટે લેતા વિદ્યાર્થીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું અને પિતા તુકારામનો ચમત્કારિક બચાવ થયો. લિંબાયત નીલગિરીની સાર્વજનિક સ્કૂલમાં અભ્યાસ કરતો હતો આ વિદ્યાર્થી. પંદર વર્ષીય સાહિલ તુકારામ નાયકનો વિદ્યાર્થી સાર્વજનિક સ્કૂલમાં મરાઠી માધ્યમ ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. ઘરનો ચિરાગ ગુમાવતા પરિવાર શોકમાં ગરકાવ થયું. અકસ્માતની જાણ થતાં જ પોલીસ અને ઇમરજન્સી સેવા એકસો આઠ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ તે પહેલાં જ વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. ડમ્પર ચાલકને સ્થાનિક લોકોએ પકડી પોલીસના હવાલે કર્યો. G J zero five F Z zero four double nine નંબરની સ્પ્લેન્ડર બાઇકથી જતો હતો આ વિદ્યાર્થી. G J two one Y zero nine one two આ નંબરના ડમ્પર ચાલે છે વિદ્યાર્થીને અડફેટે લેતા અકસ્માત થયો. Reporter Rahul Makwana, ABHI CRIME NEWS, Surat.